વિદ્યાર્થી મિત્રો, તો ફરીથી આપણે એક નવી સિરીઝ શરૂઆત કરીએ છીએ કે જેમાં general knowledge અને જનરલ સ્ટડીઝ માટે જે વન લાઇનર કે જેથી તમારે વાંચવાની કોઈ મુશ્કેલી જ ન પડે. તમે ખાલી એક વાંચો એટલે તરત તમને ખબર પડી જાય. પહેલું વાક્ય છે એમાં બ્રહ્મપુત્રા નદી છે એનું ઓરિજિન બિંદુ ક્યાં છે? તો તિબેટમાં. કે ભાઈ, બ્રહ્મપુત્રા નદી છે ક્યાંથી નીકળે છે ઓરિજિન સૌથી શરૂઆત? તેનો સાચો જવાબ રહે તિબેટમાંથી શરૂઆત થાય છે. પછી લાર્જેસ્ટ પ્લેટો, પ્લેટો એટલે ઉચ્ચ પ્રદેશ કહેવાય. પ્લેટો રહ્યો કે ડેકન એ કયો છે? ઇન્ડિયાનો સૌથી ઊંચામાં ઊંચો, મોટામાં મોટો જે પ્લેટો ઉચ્ચ પ્રદેશ કયો છે? તો ડેકન પ્લેટો. એને ગુજરાતીમાં દખણનો ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. પછી સુંદરબન ટાઈગર રિઝર્વ એ પશ્ચિમ બંગાળમાં આવેલું છે. સુંદરવન એટલે સુંદરીના જે ઝાડો છે, જે આપણે કચ્છના તમે દરિયા કિનારે પણ અહીંયા તમે જો સુંદરીના ઝાડો જોવા મળે છે અને એક છે એ પશ્ચિમ બંગાળમાં પણ જોવા મળે છે. પછી છે બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન ભારતના મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું છે. પરીક્ષામાં પૂછાય કે બાંધવગઢ રાષ્ટ્રીય એટલે નેશનલ પાર્ક ક્યાં આવેલું છે? તો મધ્યપ્રદેશમાં આવેલું છે, યાદ રાખવાનું. પછી નર્મદા નદી અને તાપી નદી બંને નદીઓ પશ્ચિમ દિશામાં વહે છે. પૂર્વમાંથી આવે છે અને પશ્ચિમ દિશામાં વહે છે, યાદ રાખવા જેવું છે. પછી ભારતનું મોસ્ટ સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો ઉત્તર પ્રદેશ. પછી ભારતનો સૌથી ઊંચો બંધ કયો છે? તો તેહરી ડેમ છે. તેહરી, એમાં ટિહરી લખ્યું છે, પણ સૌથી ઊંચો ડેમ કયો છે? તો તેહરી ડેમ છે. પછી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ અધ્યક્ષનું નામ શું હતું? તો WS Banerjee હતું. જે પહેલી મીટિંગ થઈ હતી એના પ્રમુખ કોણ હતા? WS Banerjee. પછી અંગ્રેજોએ ભારતમાં સૌપ્રથમ ટ્રેન શરૂ જે ટ્રેન ચાલુ કરી એનું 16 એપ્રિલ 1853માં મુંબઈ અને થાણા વચ્ચે શરૂઆત કરી દીધી પહેલી ટ્રેન. પછી યોજના પંચ, એને પ્લાનિંગ કમિશન કહેવાય, એની શરૂઆત ક્યારે થઈ? સ્થાપના 15 માર્ચ 1950 ના રોજ થઈ. પછી નાગાર્જુન સાગર પ્રોજેક્ટ એ કૃષ્ણ નદી ઉપર બનેલો છે. કૃષ્ણ નદી છે એની ઉપર જે ડેમ બનાવે એનું નામ શું છે? નાગાર્જુન સાગર પ્રોજેક્ટ. આપણે યાદ ન રહે તો આપણે શેષનાગ ભવન જોયું તો કાનોડો રહ્યો એ નાગ ઉપર કૂદકો મારતો હતો. એટલે કઈ દીધું આમાં શું આવ્યું કે નાગાર્જુન સાગર એટલે કૃષ્ણ નદી. કઈ નદી ઉપર? કૃષ્ણ નદી છે અને એની ઉપર નાગ વાળું હોય એટલે કાનોડો આપણે શેષ નાગનું જોઈએ, એની ઉપર કૂદકા મારતો હતો. આપણે ગીત આવે જળ કમળ છાંડી જાય, એની વાત કરીએ. પછી સરદાર સરોવર પ્રોજેક્ટ નર્મદા નદી ઉપર બનાવેલો છે.
એ આવી ગયું ફરીથી. પછી ગીતાંજલિની પ્રસ્તાવના કોને લખેલી છે? તો રવિન્દ્રનાથ ટાગોરે. ગીતાંજલિ નામની બુક છે, જે કવિતા જેના લીધે જે કવિ શ્રી રવિન્દ્રનાથ ટાગોર છે એમને નોબલ પ્રાઇઝ ઓફ લિટરેચર મળેલું છે. ભારતના બે કવિ છે, બે ત્રણ એવા લોકો છે કે જે મૂળ ભારતના હોય, Nobel price of literature મળેલું છે. એક છે કવિ છે રવિન્દ્રનાથ ટાગોર, પછી બીજા છે એન્ટન ચેકોવ અને હાઉસ ઓફ મિસ્ટર બિસ્વાસના લેખક કોણ છે કે યાદ અત્યારે મને, એના લેખક છે એને મળેલું છે. એક આ જંગલ બુક વાળા છે એને મળેલું છે. જંગલ બુક વાળાનું નામ શું છે? રડિયાર્ડ કિપલિંગ. એને પણ લિટરેચર માટે નોબેલ પ્રાઇઝ મળેલું છે. પછી તુલબુલ પ્રોજેક્ટ ઝેલમ નદી પર સ્થિત છે. ઝેલમ નામની નદી છે, એની ઉપર તુલબુલ નામનો પ્રોજેક્ટ. પછી મુસી કૃષ્ણ નદીની એક સહાયક નદી છે. ટ્રિબ્યુટરી નદી એટલે એમાંથી જે નીકળેલી હોય નદી, એટલે કૃષ્ણા નદી છે એની મુસી નામની એમાંથી પસાર થઈ બીજી નદી બનેલી છે, એવી સહાયક નદી છે. પછી દુધવા નેશનલ પાર્ક ક્યાં આવેલું છે? તો ઉત્તર પ્રદેશમાં આવેલું છે. પછી રાજ્યપાલની નિમણૂક કોણ કરે? કે બધા રાજ્યોમાં હોય, જે રીતે રાષ્ટ્રપતિ આખા દેશમાં હોય એ રીતે બધા રાજ્યમાં રાજ્યપાલ શાસન વ્યવસ્થા કરે. તો એની નિમણૂક કોણ કરે? તો એની નિમણૂક કરે છે રાષ્ટ્રપતિ કરે. પછી બારડોલી સત્યાગ્રહ નેતૃત્વ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું હતું. અને ભારતના પ્રથમ નાગરિક તરીકે કોણ હંમેશા ગણાય છે? તો રાષ્ટ્રપતિ ગણાય છે. કે ભારતના સૌપ્રથમ નાગરિક કોને કહેવાય છે? તો રાષ્ટ્રપતિને. રાષ્ટ્રપતિ હંમેશા યાદ રાખવાનું છે. હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં કે આવા વન લાઇનર માટે બીજો વિડીયો લઈને આવશું. ત્યાં સુધી thank you very much.